નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First અને હું છું આપની સાથે કશિશ. સમાચારોની શરૂઆત કરીએ. સુરતમાં ખાડીપુરના કારણે યુદ્ધના ધોરણે હવે કામગીરી શરૂ કરવામાં આવી છે. મહાનગરપાલિકા દ્વારા સફાઈ કામના ધોરણે શરૂ કરવામાં આવી છે. વરસાદ બંધ થતા કેટલાક વિસ્તારોમાં પાણી હવે ઓસર્યા છે. પાણી ઓસરતા ગંદકીનું સામ્રાજ્ય સુરતમાં જામ્યું છે, જેણે સુરતની સુરત બગાડીને મૂકી દીધી છે. રોગચાળો ન ફેલાય તે માટે હવે કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. મહાનગરપાલિકાએ ત્રેસઠ હજાર ઘરોનો સર્વે હાથ ધર્યો છે અને સર્વેમાં ચોંકાવનારા ખુલાસા પણ એ થયા છે કે સર્વે દરમિયાન સાતસો છોતેર જેટલા ઝાડા ઉલટીના કેસ નોંધાયા છે. પાલિકા દ્વારા સ્થળ પર સારવાર પણ આપવામાં આવી રહી છે. ગંદકીનું સામ્રાજ્ય સુરતમાં જોવા મળ્યું છે.
રવિવારથી શરૂ થયેલો અવિરત વરસાદ છેલ્લા પાંચ દિવસ સુધી સુરત શહેરને ગમરોળ્યું, ત્યારે ઠેક ઠેકાણે વરસાદી પાણી ભરાવાની પરિસ્થિતિ અને સાથે સાથે ખાડીપુરની પરિસ્થિતિ સર્જાઈ હતી. અત્યારે હાલ ગુજરાત ફર્સ્ટની ટીમ લિંબાયત ખાતે મીઠી ખાડી ઉપસ્થિત છે, ત્યારે સીધા દ્રશ્યો જોશો કે પાણી ઓસર્યા બાદ હાલ અહીં સુરત મહાનગરપાલિકા દ્વારા સફાઈ કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. ઠેક ઠેકાણે જે દવાનો છંટકાવ છે તે કરવામાં આવી રહ્યો છે, કારણ કે જ્યારે વરસાદી પાણી અને ખાડીનું પૂરનું પાણી જે છે તે ઓસરી ગયું છે, ત્યારબાદ હાલ જો પરિસ્થિતિની વાત કરવામાં આવે તો ઠેર ઠેર જગ્યાએ સુરત શહેરમાં આ જ રીતે ગંદકીનું સામ્રાજ્ય ફેલાઈ ગયું છે અને ગંદકીના સામ્રાજ્યને લઈ ક્યાંક ને ક્યાંક રોગચાળાનો જે ભય છે તે ફેલાવાનો ડર રહ્યો છે. અને તાત્કાલિક ધોરણે જે રીતે મહાનગરપાલિકાના કમિશનર શાલિની અગ્રવાલે જણાવ્યું હતું કે યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરી દેવામાં આવી છે, ત્યારે સીધા દ્રશ્યો આપ જોશો કે વહેલી સવારથી જ્યારે મોડી રાત્રે મીઠી ખાડીના પાણી ઓસરી ગયા ત્યારે વહેલી સવારથી આ રીતની પરિસ્થિતિ ઊભી થઈ છે અને ઠેક ઠેકાણે આ રીતે સુરત મહાનગરપાલિકા દ્વારા સફાઈ કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. દવાનો છંટકાવ હોય કે પછી ક્લોરીનની ટેબ્લેટ હોય તે આપવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. તો ખાડીપુરના પાણી ઓસર્યા બાદ સુરત મહાનગરપાલિકાનું તંત્ર જે છે તે દોડતું થયું છે અને હાલ સુરત શહેરમાં જે જે જગ્યાએ ખાડીપુરના પાણી ઓસરી ગયા છે તે તમામ જગ્યાઓ ઉપર જે સફાઈ કામગીરી છે એ શરૂ કરી દેવામાં આવી છે. કેમેરામેન અક્ષય વાઢેર સાથે હું અમિત રાજપૂત, Gujarat First, Surat.
Surat mayor Daxesh માવાણીએ વહીવટીતંત્રને આદેશ આપી દીધા છે. તમામ કામગીરીઓનો સાત દિવસમાં મેયરે રિપોર્ટ માંગ્યો છે. અસરગ્રસ્ત વિસ્તારોમાં યુદ્ધના ધોરણે કામગીરી હવે શરૂ કરવામાં આવી છે. દરરોજ કામગીરી કરવામાં આવશે, જેની સમીક્ષા પણ દરરોજ કરવામાં આવશે. સુરતમાં ધીરે ધીરે વરસાદ બંધ થતા પાણી પણ હવે ઓસરી રહ્યા છે, જેને લઈને તંત્ર એક્શનમાં આવ્યું છે.
ઉપરવાસનો વરસાદ સુરતમાં થઈને ખાડી દ્વારા આવે છે. એના હિસાબે અમારા જે નીચાણવાળા વિસ્તાર છે એ વિસ્તારમાં ત્રણ થી ચાર દિવસ સુધી પાણીનો ભરાવો રહ્યો હતો. અત્યારે ગઈ રાતની વાત કરું તો લિંબાયત ઝોન છેલ્લો હતો અમારો પાણી ઉતરવામાં. ગઈકાલે જ અમારા પ્રભારી મંત્રી શ્રી કનુભાઈ દેસાઈએ આખી સમીક્ષા ટ્રિપલ આઈસીના માધ્યમથી કરી અને એમણે પણ સૂચના આપી અને મેં પણ તંત્રને સૂચના આપી કે યુદ્ધના ધોરણે જે વિસ્તારમાં સફાઈ થઈ ગઈ છે એ વિસ્તારના બિલ્ડરને જે વિસ્તાર બાકી છે એ યુદ્ધના ધોરણે બધા જ બિલ્ડર એક સાથે ઝોનની સફાઈ થાય, સઘન સફાઈ ઝુંબેશ થાય, જંતુનાશક દવાનો છંટકાવ થાય અને મેડિકલની ટીમ ત્યાં કાર્યરત રહે. અમારી સિવિલ, અમારી મસ્કતી હોસ્પિટલ, અમારી સ્વીમેર અને તમામ અમારા હેલ્થ સેન્ટરમાં અત્યારે સેવા ચાલુ છે. એટલે રોગચાળો ન ફેલાય તેની તકેદારીના ભાગરૂપે તંત્રને સૂચના આપી છે અને ડેઇલી ડોટ ડેઇલીનો રિપોર્ટ મને રજૂ કરવા પણ અમે તંત્રને સૂચના આપે છે. એટલે સવારથી સાંજ જે પણ કામગીરી થાય એને સાંજ સુધીમાં અમે સમીક્ષા.